મોરબીમાં યુવતીની છેડતી કરનાર રોમિયોનું સરઘસ કાઢવાની માંગ કરી છે. Story report by Himanshu Solanki, Morbi.
હું એક જોબ કરતી દીકરી છું. મારા મમ્મી વિકલાંગ છે અને મારા પપ્પા અવસાન પામ્યા છે. હું કાલે મારા માસીના ઘરે કામથી જતી હતી તો એક છોકરો છે જે વારંવાર મારી પાછળ આવે છે અને અવારનવાર એ મારી છેડતી કરે છે. ઘણીવાર એને મારી છેડતી કરેલી છે અને આવી રીતે પ્રપોઝ કરે છે, નંબર માંગે છે અને મોબાઈલમાં બી એ મને Instagram માંથી વારંવાર રિક્વેસ્ટ ને મેસેજ એ મને કરતો. તો કાલે અમે આના વિરુદ્ધ ફરિયાદ કરેલી, પણ પોલીસે કોઈ ખાસ આના વિરુદ્ધ એક્શન લીધેલું નથી. તો હું મોરબીના એસપી, મુખ્યમંત્રી, ગૃહમંત્રીથી એવી વિનંતી કરું છું કે આના વિરુદ્ધ કોઈ ખાસ એક્શન લ્યો અને કોઈ સરઘસ કાઢો આના વિરુદ્ધ, જેથી હે ને આપણા મોરબીમાં રોમિયોગીરી છે એ બંધ થઈ જાય અને અનેક છોકરીઓ જે આવી રીતે રોમિયો જે છેડતી કરે છે એ બંધ થઈ જાય અને મોરબી રોમિયોગીરીથી શાંત થઈ જાય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.